જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. હું છું ભરત આહિર. ઘણા બધા મિત્રો પૂછી રહ્યા છે પવનની સ્પીડ વિશે કે કારણ કે 2 દિવસથી પવનની સ્પીડ ખૂબ વધી છે અને કચ્છ અને દ્વારકા જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં તો 60ની ઉપરથી ઝાટકાનો પવન જઈ રહ્યો છે. એટલે ખાસ કરીને પવનની દિશા વિશે આજે માહિતી આપવાની છે. ત્યાર પછી 2 તારીખથી આપણે નવો એક વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, જે હળવો વરસાદ અને છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. આપણો જે કાર્યક્રમ, વાર્ષિક કાર્યક્રમ છે, તેની અંદર 4થી 8નો ટાઈમ જે આપેલો છે એ સમય આપણે ગણી શકાય કે આ સમયની નજીકનો વરસાદ જોવા મળશે. પહેલાં આપણને એવું લાગી રહ્યું હતું કે 4 તારીખથી 8 તારીખ દરમિયાન સૂકું હવામાન છે, સાથે સૂકા પવનો છે, તો વરસાદ બાબતે થોડી ઘણી શક્યતાઓ ઘટી ગઈ છે. પણ હાલ ફરીથી એવું દેખાઈ રહ્યું છે, થોડો ઘણો વરસાદ જોવા મળી શકે છે. આજે સંપૂર્ણ વિડીયોની અંદર વાત કરશું વિસ્તારો બાબતે અને કેવો રહી શકે વરસાદ તેના વિશે. ત્યાર પછી આપણે દરરોજ જે લાઈવ કરી રહ્યા હતા એવી જ રીતે ઘણા બધા મિત્રો કહે છે કે લાઈવની અંદર તમારે અવાજ સરસ નથી આવી રહ્યો અને અમને સમજાતું નથી. એનું કારણ છે મિત્રો, કારણ કે નેટવર્ક કનેક્ટિવિટીના કારણે આવું થઈ રહ્યું છે. તો હું સમય એવો કાઢી અને પ્રયાસ કરીશ કે એક શોર્ટ વિડીયો પણ તમારા સુધી ડેલી આપી શકાય. જે લાઈવ કરી છે એની જગ્યાએ એક નાનો એવો વિડીયો આપી મિત્રો, વાત કરીએ પવન વિશે, તો પવન હજી આવતીકાલે 1 તારીખે પણ થોડો વધુ જોવા મળી શકે છે. ત્યાર પછી 2 તારીખથી પવનની ગતિમાં થોડો ઘટાડો જોવા મળશે, પવન થોડો શાંત થશે અને હવામાનની અંદર પણ એક પલટો આવશે. વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થતો જશે અને 7થી 8 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલી શકે છે. દરરોજ અલગ અલગ વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર તો આ વખતે થોડો મજબૂત રહેવાનો છે, કારણ કે અરબ સાગર થોડો ભેજનું પ્રમાણ વધી ગયું છે કાંઠા વિસ્તારોમાં, તો એ વિસ્તારોની અંદર વરસાદ કન્ટિન્યુ ચાલુ થઈ શકે છે ફરીથી. અને જે મિત્રોને ખાસ કરીને પાક તૈયાર હોય તેમણે સલામતી રાખવી જરૂરી છે. અડદના પાકના તો ઘણા બધા ખેડૂતો નીકળી પણ ગયા છે, પણ હજી મગના જેવા પાક છે તે ઘણા બધા ખેડૂતો બાકી છે. તો આ ખેડૂતોએ તેમના પાથરા તૈયાર કરી અને એક જગ્યાએ ઢગલો કરીને ઢાંકી દેવાની સગવડ જરૂરથી કરી રાખવી. ત્યાર પછીનો જે વિસ્તારની વાત કરીએ તો થોડો પશ્ચિમ દિશા તરફ પણ આ વખતે થોડો વરસાદ જોવા મળી શકે છે, જેમાં કાંઠા વિસ્તાર પોરબંદર જિલ્લાનો હોય કે જુનાગઢ જિલ્લાનો હોય, ત્યાં પણ વરસાદી એક્ટિવિટી સામાન્ય જોવા મળી શકે છે. સૌથી વધારે એક્ટિવિટી જોવા મળશે એ છે બનાસકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, સાબરકાંઠા હોય, ખેડા હોય, મહીસાગર હોય, ગાંધીનગર હોય, મહેસાણા હોય અને અરવલ્લી. તો આ જે ઉત્તર ગુજરાત અને કાંઠા વિસ્તાર છે, સાથે પૂર્વ પંચમહાલ, દાહોદ, આ જે વિસ્તારો છે ત્યાં પણ એક્ટિવિટી જોવા મળી શકે છે. અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં પણ એક્ટિવિટી જોવા મળી શકે છે. વરસાદના પ્રમાણની વાત કરીએ અને હજી એક વિસ્તાર છે મધ્ય સૌરાષ્ટ્રનો, જેમાં મોરબી જિલ્લા આસપાસ અથવા રાજકોટ આસપાસ કે બોટાદ જિલ્લામાં પણ એક છૂટાછવાયા વિસ્તારમાં એક્ટિવિટી જોવા મળી શકે છે. તો આ સમયે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, એ વિસ્તારના ખેડૂતોએ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે આ વિસ્તાર કોઈ નક્કી નથી અને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ હશે, સાથે તેના પ્રમાણ વિશે પણ કાંઈ કહી ના શકાય. જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થોડી મજબૂત થઈ શકે ત્યાં 1થી 2 ઇંચ જેવા વરસાદ પણ જોવા મળી શકે છે. એટલે અત્યારનો સમય એવો છે કે આ સમયે થંડરસ્ટોર્મ એક્ટિવિટી મોટાભાગે મજબૂત બની જતી હોય એકલ દોકલ વિસ્તારોમાં, તો ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આ સમયે ખૂબ એક્ટિવિટીનો શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતી આવનારા વરસાદની વાત. આવનારા વરસાદની 2 તારીખથી 7 તારીખ સુધીની શક્યતા રહેલી છે અથવા 7થી 8 તારીખ સુધી પણ રહેલી છે. આપણે જે રાઉન્ડ આપ્યા છે વાર્ષિક કાર્યક્રમમાં, તેમાં 4થી 8 તારીખનો રાઉન્ડ હતો. અત્યાર સુધી આપણને લાગી રહ્યું હતું કે થોડો સૂકો પવન વધારે ફેંકાઈ રહ્યો છે ગુજરાત તરફ, તો આ વરસાદ બાબતે શક્યતા ખૂબ ઓછી હતી અને હજી પણ કોઈ વધુ મજબૂત અથવા તો સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ જોવા નહીં મળે, પણ છૂટાછવાયા વિસ્તાર જે આપણે કાર્યક્રમની અંદર આપ્યા છે એ પ્રમાણેનો વરસાદ તો જોવા મળી શકે છે, એટલે સાવચેતી એ જ સલામતી છે. સાથે બીજી એક વાત કરવાની છે કે આગામી સમયમાં આપણે જે 2024ના વર્ષમાં ઇંચના માપ આપ્યા હતા, એટલે કે ટકાવારીના માપ આપ્યા હતા, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તેની અંદર 150 ટકાથી વધુ વરસાદ નોંધાય તેવી શક્યતા દર્શાવી હતી. ભાવનગર જિલ્લાની અંદર 135 ટકાથી વધુ વરસાદ નોંધાય એવી શક્યતા દર્શાવી હતી ને આજે એનો શોર્ટ વિડીયો પણ આપણે ચેનલ પર મૂક્યો છે, જેમાં 33 ઇંચ વરસાદની આગાહી હતી ને ભાવનગરની અંદર 33 ઇંચ વરસાદ પણ જોવા મળે. મિત્રો, આવો જ એક વિડીયો આપણે આગામી સમયમાં તમામ ગુજરાતના વિસ્તારો વિશે આપવાના છીએ, કારણ કે આ જે વિડીયો છે એ આબોહવાને આધારિત છે, એટલે છેલ્લા 30 વર્ષના જે ડેટા હોય તેનું એનાલિસિસ કરવું જરૂરી છે. આબોહવા એ છેલ્લા 30 વર્ષોના અભ્યાસ પછી આપવામાં આવતું પ્રિડિક્શન છે. તો આ આબોહવા અને ભૂગોળનો અભ્યાસ આપણે ભણતા હોય ત્યારે કરતા હતા, એવી જ રીતે ફરીથી એક અભ્યાસ 30 વર્ષ 1995થી 2025ના વર્ષ સુધીના તમામ આંકડાઓના ડેટા લઈ અને તેનું એનાલિસિસ કરી આ પ્રમાણે આપણે કયા કયા વર્ષોમાં કેવી પરિસ્થિતિ જોવા મળી હતી અને છેલ્લે તેના કેવા પરિણામો જડ્યા હતા, તો કુદરતી સંકેતોના આધારે અને સાયન્સ આધારે બંને રીતે તૈયાર કરીને એક વિડીયો આપણે ટૂંક સમયમાં 1થી 2 દિવસની અંદર જ આપવાના છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.